આપ જોઈ રહ્યા છો એવી ફોર્ટીએટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળમાં રહેતો રાકેશ ગુર્જર નગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવે છે રાકેશ ગુર્જર નાનપણથી જ સ્વર સામગ્રી સ્વર્ગીય લતા મંગેશકરજીના ગીતોથી પ્રભાવિત થઈ તેમની જેમ જ ગાવાનો પ્રયત્ન કર્યો અને એકવાર આ પ્રયાસથી વારંવાર લતાજીના ગીતો ગાઈને સફળતા હાંસલ કરી લતાજીના ગીતો ગાવાની શરૂઆત કરી હતી અને નગરમાં લતાજીના અવાજમાં ગીતો ગાતો જઈને સફાઈ કરી રહ્યો છે શહેરના કેટલાક વોર્ડમાં જઈ પોતાની ધૂનમાં લતાજીના ગીતો ગાઈને સફાઈ કામ કરતી વખતે

ગડગડાટ સાથે તેને વધાવી લીધો હતો ગતરોજ સ્વર સામગ્રી સ્વર્ગીય લતા મંગેશકરજીની રાકેશ ગુજરાતનો સંપર્ક કરતા સફાઈ સ્થળ પર એક જ સુર તાલ સાથે સફાઈ કરતો નજરે પડ્યો હતો અને લતાજીના આબેહૂબ અવાજમાં તેમના ગીતો ગાઈ રહ્યો હતો અને સફાઈ કામગીરી કરી રહ્યો હતો સફાઈ કામગીરી દરમિયાન લતાજીના વિવિધ ગીતો ગાતા રાકેશને જોઈને લોકો પણ આશ્ચર્યમાં પડી ગયા હતા ત્યારે સુરોના દેવી લતાજી હવે રહ્યા નથી ત્યારે સ્વરોની દેવી તરીકે પૂજા કરતો રાકેશ ગુજર તેમની યાદોને જીવંત રાખવા માટે આજે પણ માત્ર તેમના જ અવાજમાં ગીત રજૂ કરી તેમને સ્વરાંજલી અર્પી લતાજીના સ્વર વડે લતાજીને જીવંત રાખવા પ્રયાસ કરી રહ્યો છે ત્યારે ગત્રો સ્વર્ગીય લતાજીના જન્મ જયંતિ હતી ત્યારે રાકેશ આજે પણ તેમને સ્મરણાંજલી રૂપે તેમના ગીતનું ગુંજન કરી સ્વરાંજલી અર્પી હતી ટ ખટ શામ મારું નામ રાકેશ ભગવત ગુજ્જર છે અને લતાજી મારા માટે બહુ મોટી દેવી છે એમના ગળામાં ખરેખર સરસ્વતી માજીનો વાસ છે અને મેં લતાજીને બહુ માનું છું લતાજીને આદર બી કરું છું એમને યાદ પણ કરું છું લતાજી આપણા પાસે નથી અને મેં ભગવાન પણ એ પણ દુઃખ વ્યક્ત કરું છું કે હમણાં આજે દુનિયામાં નથી પણ મને કુદરતે આ અવાજ આપેલો છે અને સવારે મેં નોકરી ધંધે પણ જાઉં છું સફાઈ કામદાર કરવા તો બી લતાજીના જ મેં ગીતો ગાઉં છું લતાજી જેવું જ બોલું છું અને લતાજી મારા માટે બહુ મોટી દેવી છે અને મેં માન પણ આપું છું અને આજે એમનો જન્મ દિવસ છે હું ભગવાન કને એ જ પ્રાર્થના માગું છું કે ભગવાન એમણે જ્યાં પણ હોય ત્યાં સારા હોય ને એમના જેવા આ દુનિયામાં કોઈ થવાના પણ નથી ને થશે પણ નહીં અંકલેશ્વર નગરપાલિકા રઘુવીરસિંહ મહિલા સેનેટરી ઇન્સ્પેક્ટર આજે મને ગર્વ છે કે મારા સફાઈ કામદાર જે રાકેશભાઈ ભગવતભાઈ ગુર્જર જે રેલવે સ્ટેશનથી લઈને મેઇન રોડ પર સફાઈ કામદાર તરીકે સફાઈની ફરજ બજાવે છે એ સવારના વહેલા આવી જાય અને રોજે રોજ સફાઈ કામગીરી કરતાં કરતાં પોતાની ધૂનમાં જ એ લતાજીના વોઇસમાં એ ગીત ગાય છે ને ગીત એ રીતે ગાય છે કે જ્યારથી એ નાનપણથી એ ભણતા હોય સ્કૂલમાં ત્યારથી એ એ છોકરો લટાજીના સેમ વોઇસમાં ગાય છે ને એ ગાટા ગાટા આજે એટલા સુધી પહોંચ્યા છે કે નાના મોટા પ્રોગ્રામ પણ કરે છે અને ને એની કામગીરીમાં કર્મ કરતાં કરતાં જોડે સફાઈની જોડે જોડે ગીતો ગાય છે ને આજુબાજુના નાગરિકો તો સહી પણ હું પોતે પણ એનાથી એપ્રિશિએટ થયો છું કે જ્યારે પણ આપણે ત્યાંથી પાસ થઈએ એના વોર્ડમાં ચેકિંગમાં કે કોઈ જગ્યાએ ગયેલા હોય તો તે સમયે એ લતાજીના વોઇસમાં એક ગીત જ ગાતા હોય છે ને ગીટ અવિરત ગાય છે ને જ્યારે જ્યારે સાંસ્કૃતિક પ્રોગ્રામ નગરપાલિકા તરફથી આયોજન કરવામાં આવે છે ત્યારે હું એક અધિકારી તરીકે હું એને સ્ટેન્ડ આપું છું અને પ્રોગ્રામની અંદર સ્ટેજ પર એ ગાય છે ને એ એક ગાય છે ને એટલા સારી ટાઈપે પરફોર્મન્સ રજૂ કરે છે કે મને પોતાને ગર્વ થાય છે કે મારો કર્મચારી આટલો આગળ આવે છે અને લતાજીને જે આજે જન્મજયંતિ છે તે દિવસે એ જન્મજયંતિને દિવસે એ શ્રદ્ધાંજલિ આપતા આપતા રાકેશભાઈ પોતે દુઃખ પણ વ્યક્ત કરે છે કે લટાજી આપણી વચ્ચે નથી પણ એ રાકેશના ગળાની અંદર લટાજીનો અવાજ હું બહુ છે આજે અને લટાજીના વોઇસમાં એ ગાય છે ને આપણને ગર્વ છે હું પણ લતાજીને સધનલી આ ટકે અર્પણ કરું છું બ્યુરો બારડોલી